સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગ પર સરદાર પટેલજીના જન્મદિવસ નિમિત્તે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જ્યારે કેવડિયા ખાતે સરદાર પટેલજીની પ્રતિમાને દંડવત પ્રણામ કરવા આવ્યા હતા, તે દરમિયાન ઉત્સાહી માહોલમાં માર્ગ અને મકાન વિભાગે ડભોઈ તાલુકાના કુંડેલાથી બુજેઠા સુધી આશરે ચાર હજાર જેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પાણી ન મળવાને કારણે તમામ વૃક્ષો સુકાઈ ગયા છે. દર વખતે વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, પણ તેને પાણી પીવડાવવામાં આવતું નથી. તેને લઈને વૃક્ષો સુકાઈ જાય છે અને લાખો રૂપિયાનું નુકસાન સરકારને ભોગવવાનો વારો આવે છે. ડભોઈથી બુજેઠા સુધીનો માર્ગ ફૂલ અને છોડ, ફૂલ છોડના કુંડા મૂકી સુશોભિત કર્યો હોય છે, ત્યારે કાર્યક્રમ પતી ગયા પછી માર્ગ અને વિભાગના અધિકારીઓ આ ફૂલ છોડની માવજત કરવામાં ઉણપ રાખી હોય તેમ જણાઈ આવે છે. જ્યારે વન વિભાગના અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન આપતા ન હોવાથી ફૂલ છોડને પાણી પીવડાવી અને તેને જીવંત રાખી અને પ્રફુલ્લિત રાખવા માટેનું સરાહનીય કાર્ય કરવા માટે પ્રેરણા આપી છે. ત્યારે હાઈવે તમામ વૃક્ષો સુકાઈ રહ્યા છે. થોડા ઘણા લીલા રહી ગયેલા વૃક્ષોને બચાવવાની કામગીરી વન વિભાગ અને લાગતા વળગતા અધિકારીઓ કરે તો ફૂલછોડ બચી શકે છે. દર વખતે ચારથી પાંચ હજાર વૃક્ષોના રોપા નાખી દેવામાં આવે છે, છતાં તેનું માવજત કરવામાં નથી આવતું, જેને લઈને તમામ વૃક્ષો સુકાઈ જાય છે તેમ બુદ્ધિજીવી વર્ગમાં ચર્ચાઈ રહ્યું છે. ફઝલ રઝા ખત્રી, ATAL RAKSHA news, Dabhoi.